નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Dhanera તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ જ્ઞાનગંગા રૂપી સરકારી શાળાનું ધોરણ 12નું પરિણામ 100% સાથે ટોપ 10માં કુલ 10 વિદ્યાર્થીઓ 80% ઉપર અને પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર શ્રીમાળી માયાકુમારી બળવંતભાઈ 99.38, દ્વિતીય નંબર નાઈ આરતીબેન દિનેશભાઈ 98.57, દ્વિતીય નંબર ચૌધરી હેતલબેન કાળાભાઈ 97.7 પ્રાપ્ત કરી એમના પરિવાર, શાળા સાથે અનાપુરગઢનું ગૌરવ વધારેલ છે તેથી સાચા અર્થમાં આ વિસ્તારમાં આવેલ આપણી શાળા,સરકારી શાળા દરેક ગામ લોકોનો સહયોગ અને કર્મનિષ્ઠ સ્ટાફના કારણે દરેક ક્ષેત્રે જ્ઞાનગંગા સાબિત થઈ રહી છે તેથી જ સૌ કોઈ કહે છે સરકારી શાળા,શ્રેષ્ઠ શાળા. જોતા રહો India TV 365 news channel, Paresh પુરોહિતની સાથે.